Mahabharat कथा। श्री महाभारत कथा। महाभारत कथा। कथा है पुरुषार्थ की, ये स्वार्थ की, परमार्थ की, सारथी जिसके बने श्री कृष्ण भारत पार्थ की। शब्द दिग्घोषित हुआ जब सत्य सार्थक सर्वथा, शब्द दिग्घोषित हुआ। यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत, अभ्युत्थानम् अधर्मस्य तदात्मानं सृजाम्यहम्। परित्राणाय साधूनां विनाशाय च दुष्कृताम्, धर्म संस्थापनार्थाय संभवामि युगे युगे।
અને આંસુના ટીપા જે તેની આંખો નીચે વળ્યા હતા તે એક મહાન નદીની રચના કરી હતી અને તે નદી મહાન તપસ્વી ભૃગુની પત્નીના પગલે ચાલવા લાગી. અને પૌલોમાએ જવાબ આપ્યો, હે છે ગુણોના માલિક, મારી ઓળખ અગ્નિ, અગ્નિના દેવ દ્વારા રક્ષા સાથી થઈ હતી અને તે રક્ષા મને દૂર લઈ ગયો, જે કુરારી સ્ત્રી ઓસ્પ્રેની જેમ રડ્યો અને તમારા આ પુત્રના પ્રખર વૈભવથી મારો ઉદ્ધાર થયો, કેમ કે રાક્ષસે આ શિશુને જોઈને મને જવા દીધો અને પોતે જમીન પર પડતા રાખ થઈ ગયો.
પૌલોમા પાસેથી આ વાત સાંભળીને ભૃગુ અત્યંત ગુસ્સે થઈ ગયા અને અતિશય ઉત્કટતામાં ઋષિએ અગ્નિને શ્રાપ આપતા કહ્યું કે તું બધી વસ્તુઓ ખાશે. ભૃગુના શ્રાપથી અગ્નિના દેવે ક્રોધિત થઈને ઋષિને કહ્યું, હે બ્રાહ્મણ, તે મારા તરફ જે ઉતાવળ દર્શાવી છે તેનો અર્થ શું છે? ન્યાય કરવા અને નિષ્પક્ષપણે સત્ય બોલવા માટે પરિશ્રમ કરનાર મારા પર કયો અપરાધ ગણી શકાય? પૂછવામાં આવતા મેં સાચો જવાબ આપ્યો. એક સાક્ષી કે જેની પાસે એવી હકીકત વિશે પૂછપરછ કરવામાં આવે છે કે જેની તેને જાણકાર છે, તે તેના કરતાં અન્યથા રજૂ કરે છે, તેના પૂર્વજો અને વંશજો બંનેને સાતમી પેઢી સુધી બરબાદ કરે છે. સંન્યાસી શક્તિ દ્વારા મારી જાતને ગુણાકાર કરીને હું વિવિધ સ્વરૂપોમાં દૈનિક હોમમાં, વર્ષો સુધી લંબાતા યજ્ઞોમાં, પવિત્ર સંસ્કારો જેમ કે લગ્ન વગેરે કરવામાં આવે છે અને અન્ય યજ્ઞોમાં હાજર છું. દેવો પાણી છે, પિતરીસ પણ પાણી છે. પિતૃઓ સાથે દર્શ અને પૂર્ણમાસ નામના યજ્ઞો પર દેવોનો સમાન અધિકાર છે. તેથી દેવો પિતરીસ અને પિતરીસ દેવો છે. નવા ચંદ્ર પર પિતરીસ અને પૂર્ણચંદ્ર પર દેવોને મારા મોં દ્વારા ખવડાવવામાં આવે છે. મારા પર રેડવામાં આવેલું સ્પષ્ટમાં અણખાય છે. હું જેવો છું તેમ તેમનું મોં, હું કેવી રીતે બધી વસ્તુઓ સ્વચ્છ અને અશુદ્ધનો ભક્ષક બની શકું? પછી અગ્નિ થોડા સમય માટે પ્રતિબિંબિત કર્યા પછી પોતાની જાતને બધી જગ્યાએથી પાછો ખેંચી લીધો. બ્રાહ્મણોના દૈનિક હોમના સ્થાનોમાંથી લાંબા સમય સુધી ચાલતા તમામ બલિદાનમાંથી, પવિત્ર સંસ્કારોના સ્થળો અને અન્ય વિધિઓમાંથી, તેમના ઓમ અને વશત વિના અને તેમના સ્વધા અને સ્વાહા અર્પણ દરમિયાન બલિદાનના મંત્રોથી વંચિત જીવોનું આખું શરીર તેમના બલિદાન અગ્નિના નુકસાનથી ખૂબ જ વ્યથિત થઈ ગયું. અને તેઓએ તેને અગ્નિ પરના શાપ અને તેના પરિણામે તમામ વિધિઓમાં વિક્ષેપ વિશે બધું રજૂ કર્યું. અને તેઓએ કહ્યું, હે, તું બહુ ભાગ્યશાળી, એકવાર અગ્નિને ભૃગુએ કોઈ કારણસર શ્રાપ આપ્યો હતો. અને તેમના આ શબ્દો સાંભળીને બ્રહ્માંડના નિર્માતાએ અગ્નિને પોતાની હાજરીમાં બોલાવ્યો અને બ્રહ્માએ આ સૌમ્ય શબ્દોમાં સર્વના સર્જનહાર અને શાશ્વત અગ્નિને સંબોધ્યા. ખરેખર દેવતાઓના મુખ હોવાને કારણે અને યજ્ઞમાં ચડાવવામાં આવે તેમાંથી પ્રથમ ખાનાર પણ બલિદાનના માખણને ખાનાર પણ અગ્નિની સ્થિતિ કેવી રીતે ઘટશે કે જે અવ્યવસ્થિત રીતે ખાય છે? તમે જગતના સર્જક છો અને તમે તેમના વિનાશક છો. તું સાચવે છે ત્રણ જગત અને તમે બધા યજ્ઞો અને વિધિઓના પ્રચારક છો. તેથી વિધિઓમાં વિક્ષેપ ન આવે તે માટે જાતે વર્તન કરો.
હે જ્વાળાઓના તું, તારા વિરલ ભાગોમાં જે જ્યોત છે તે એકલી બધી વસ્તુઓને એક સરખી રીતે ખાઈ જશે. અને તેમના આ શબ્દો સાંભળીને બ્રહ્માંડના નિર્માતાએ અગ્નિને પોતાની હાજરીમાં બોલાવ્યો અને બ્રહ્માએ અગ્નિને સંબોધન કર્યું, જે સર્વના સર્જનહાર અને શાશ્વત છે. આ સૌમ્ય શબ્દોમાં તમે જગતના સર્જક છો અને તું જ તેમનો નાશ કરનાર છે. તારું શરીર જે માંસ ખાય છે, બધા માંસાહારી પ્રાણીઓના પેટમાં છે, તે પણ બધી વસ્તુઓ અવિચારી રીતે ખાશે અને જેમ સૂર્યના કિરણોથી સ્પર્શેલી દરેક વસ્તુ શુદ્ધ બને છે, તેવી જ રીતે તમારી જ્વાળાઓથી બળી ગયેલી દરેક વસ્તુ શુદ્ધ થશે. અને ઋષિઓ તેમની વિધિઓ અને યજ્ઞો પહેલાંની જેમ કરવા લાગ્યા અને સ્વર્ગમાંના દેવતાઓ અને વિશ્વના તમામ જીવોએ અતિશય આનંદ કર્યો અને અગ્નિને પણ આનંદ થયો કે તે પાપની સંભાવનાથી મુક્ત હતો. અને આવો પ્રાચીન ઇતિહાસ રાક્ષસના વિનાશ પૌલોમા અને ચ્યવનના જન્મ સાથે જોડાયેલો છે. આ રીતે ધન્ય મહાભારતના આદિ પર્વના પૌલોમા પર્વના સાતમા વિભાગનો અંત થાય છે. અને તે પુત્ર તેજસ્વી ઉર્જાનો પ્રતિષ્ઠિત પ્રમતિ હતો. અને હે બ્રાહ્મણ વિપુલ, ઓજાના રૂરુનો સમગ્ર ઇતિહાસ હું તમને વિગતવાર જણાવીશ. અગાઉ સ્થૂલકેશ નામના એક મહાન ઋષિ હતા. તેઓ તપસ્વી શક્તિ અને વિદ્યા ધરાવતા હતા અને તમામ જીવો પ્રત્યે માયાળુ સ્વભાવ ધરાવતા હતા. એવું કહેવાય છે કે ગંધર્વોના રાજા વિશ્વવાસુને આકાશી નૃત્યકન્યા મેનકા સાથે આત્મીયતા હતી અને અપ્સરા મેનકા ભૃગુ જાતિની તું જ્યારે તેનો સમય આવ્યો ત્યારે તેણે સ્થૂલકેશના સંન્યાસ પાસે એક શિશુને જન્મ આપ્યો અને નવજાત શિશુને નદીના કિનારે મૂકીને કે બ્રાહ્મણ મેનકા એ અપ્સરા દયા અને શરમથી નિરાધાર બનીને ચાલી ગઈ. અને મહાન તપસ્વી શક્તિ ધરાવતા ઋષિ સ્થૂલકેશે નદી કિનારે એકાંત ભાગમાં તેદી દેવાયેલા બાળકની શોધ કરી.
सीख हम बीते युगों से नए युग का करें स्वागत, करें स्वागत, करें स्वागत, करें स्वागत।
भारत की है कहानी सदियों से भी पुरानी है, ज्ञान की ये गंगा,
ऋषियों की अमर वाणी।
ये विश्व भारती है, वीरों की आरती है, है नित नई पुरानी।
भारत की कहानी।
Mahabharat, Mahabharat, ओ Mahabharat.